હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે, જય હિન્દ. હું છું Bhupendra Goswami. આજે આવી ગયો છે તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કે બધા એકેડેમી વાળાએ જે એવરેજ મેરિટ આપ્યું છે એને બધાનું ટોટલ કરીને આપણે એવરેજ મેરિટ કાઢીશું અને કેટલામાં કેટલું મેરિટ જઈ શકે છે, કે વધુમાં વધુ કેટલું જઈ શકે છે, કે ઓછામાં ઓછું કેટલું રહી શકે છે, એ આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો આ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે છે 10 એકેડેમીના ટોટલ ડેટા છે, અંદાજિત મેરિટ છે. તો એમાં સૌથી પહેલા લક્ષમ એકેડેમીનું આપણે જોઈએ તો એ લોકોએ કીધું છે કે 102થી 105 સુધી મેરિટ રહી શકે છે. પછી વાત કરીએ લિબર્ટી, તો એ પણ એવું જ કહે છે કે 105 પ્લસ કે -5. પ્રજાસ્વ એકેડેમી તે છે 95થી 100ની આસપાસ મેરિટ રહી શકે છે એવું કીધું છે. અને આપણા બકુલ પટેલ સરે 85થી 88 સુધી મેરિટ રહી શકે છે એવું અંદાજો લગાવ્યું છે. નીરજ ભરવાડ સરે પણ કીધું છે કે 93થી 96 માર્ક સુધી મેરિટ રહી શકે. આપણા જીસીએ સુરતના સાહેબે પણ કીધું છે કે મેરિટ 111 પ્લસ કે -5 રહી શકે છે ફ્રેન્ડ્સ. અને જ્ઞાન લાઈવ વાળાએ કીધું છે કે 130 પ્લસ મેરિટ જઈ શકે છે. અને એન્જલ એકેડેમી તરફથી આપણાને 88થી 100 સુધીનું મેરિટનું અંદાજો મળ્યું છે. યુવાવાળાએ કીધું છે કે 105 સુધી મેરિટ રહી શકે છે. અને વેબ સંકુલ તરફથી આપણને 107.5 જેટલું મેરિટ રહી શકે તેવી અંદાજિત કટઓફ આપણને મળ્યું છે. તો આ મળેલા ડેટા અનુસાર આપણે ઓછામાં ઓછું મેરિટની વાત કરીએ ફ્રેન્ડ્સ, તો તે મારા અંદાજ મુજબ 95થી 100 વચ્ચે રહી શકે છે. અને ફ્રેન્ડ્સ, વધુમાં વધુ મેરિટ જવાની શક્યતા હોય તો મારા અંદાજ મુજબ એ વધી વધીને 105થી 110 સુધી રહી શકે છે. મેરિટ નીચે રહેવાના ઘણા બધા કારણો છે મિત્રો, જેમાં અન્ય ભરતીમાં પણ ઘણા બધા ઉમેદવાર કોમન નીકળશે અને એવા ઉમેદવારો કોન્સ્ટેબલની પોસ્ટ છોડીને અન્ય કોઈ પોસ્ટ માટે જરૂરથી જશે, જેથી કરીને જે વધારે માર્ક્સવાળા મિત્રો હોય એ ઓપ્ટ આઉટ કરશે અને મેરિટ નીચે જવાની પૂરેપૂરી શક્યતા છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો, જેના પણ માર્ક્સ 95થી 110 વચ્ચે થતા હોય એ લોકોએ હાલ તો બિલકુલ બી ચિંતા કરવાની જરૂરત નથી. તમને એક સીટ મળવાના પૂરેપૂરા ચાન્સ છે, એટલે તમે ગભરાઓ નહીં અને ખોટું નિરાશ થશો નહીં. તમારા મેરિટમાં આવવાના પૂરેપૂરા ચાન્સ છે. તમને છેલ્લે એક પોસ્ટ તો મળી જ જશે ફ્રેન્ડ્સ, કારણ કે વધારે માર્ક્સવાળા મિત્રો ઘણા બધા હશે. 12,000 કોન્સ્ટેબલની સીટ છે અને એની સામે ઘણું અઘરું પેપર પૂછાયું છે, જેમાં પાર્ટ એમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના 40% થતા નથી. આ 40% વાળા નિયમના કારણે ફ્રેન્ડ્સ ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ફેલ થાય છે. ભલે એમના માર્ક્સ 110 કે 120 થતા હોય, પણ બંનેમાંથી કોઈ પણ એક પાર્ટમાં એ લોકોનો 40%નો ક્રાઇટેરિયા પૂરો થતો નથી, એટલા માટે એ વિદ્યાર્થી મિત્રો ફેલ ગણાય છે, એ લોકો મેરિટમાં આવી શકે નહીં.
હવે મારા મત મુજબ ફ્રેન્ડ્સ, તમે મેરિટની વધારે ચિંતા કર્યા વિના આગળ વધવું જોઈએ. હવે મેરિટ આવે છે ત્યારની ત્યાર આપણે જોઈ લેશું એવી હિંમત રાખીને તમે આગળ વધો અને આગળની પરીક્ષાઓની તૈયારી કરો ફ્રેન્ડ્સ, જેથી કરીને તમારો ખોટો સમય બગડે નહીં. આપણે કોન્સ્ટેબલ માટે એક નવો વિડીયો લાવવાના છીએ. કોન્સ્ટેબલની પૂરેપૂરી ભરતી કેવી રીતે થાય છે, કેવી એની પ્રોસેસ હોય છે, એના વિશે આપણે એક ફૂલ ડિટેલ વિડીયો લાવીશું, જે તમને ખૂબ ઉપયોગી થશે એવું હું વિચારું છું. એટલા માટે હું કોન્સ્ટેબલ માટે એક ફૂલ ડિટેલ વિડીયો લાવવાનો છું અને એના પછી આપણે કોન્સ્ટેબલની બુક લિસ્ટનો પણ વિડીયો લાવીશું. તો જે પણ વિદ્યાર્થી મિત્રોનો સપનો ખાલી કોન્સ્ટેબલ બનવાનો હોય, ખાકી પહેરવાનો હોય, ખાકી લવર્સ હોય, તો એ લોકો માટે એક નવો વિડીયો આવવાનો છે, જેમાં કોન્સ્ટેબલની આપણે નવી રણનીતિ લાવીશું. એ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે નેક્સ્ટ કોન્સ્ટેબલની ભરતી આવશે એમાં કેવી રીતે પ્રિપેરેશન કરવાનું છે અને ભરતી આવે ત્યાર સુધી કેવી રીતે તૈયારી કરવાની છે. તો ફ્રેન્ડ્સ, આ હતો આજનો આપણો વિડીયો. તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આપણે મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ.